ફરિયાદી દુદાભાઈ મંજીભાઈ ચાવડા છે. એમણે સીધા એસપી ઓફિસ આવેલા હતા ફરિયાદ લઈને, અને એ ફરિયાદ એમની એવી હતી કે બાબુભાઈ ઝાપડા છે, એની સાથે મનુ દેવરાજ ઝાપડા, જગદીશ જગો ઝાપડા અને કરસન ઝાપડા, આ ચાર વ્યક્તિઓ ભેગા થઈને એમની સાથે એક્સટોર્શન કરેલું છે. ફરિયાદમાં એવી વિગત છે કે જે દુદાભાઈ ઝાપડા, દુદાભાઈ જે છે, દુદાભાઈ મેવાડા, એમનો દીકરો છે, એના લગ્ન કરેલા હતા અને એના દીકરાનો ઘર સંસાર બરોબર ચાલતો નહોતો, એટલે એમને સમાધાન કરવું હતું એમના સામેવાળા વેવાઈ પક્ષ સાથે. અને સમાધાન પેટે આ જે મનુભાઈ છે એમને એમણે મળ્યા હતા અને મનુભાઈ એમનો કોન્ટેક્ટ આ બાબુભાઈ ઝાપડા સાથે કરાવ્યો હતો અને કટકે કટકે આ સમાધાનના બહાને એમણે એમની પાસેથી 1,02,71,000 રૂપિયા જેટલા પૈસા લઈ લીધેલા હતા. દુદાભાઈને સમાધાન જ કરાવવું હતું, પરંતુ દુદાભાઈના દીકરા સાથે અને એમની પુત્રવધુ બંનેને ધાક ધમકી આપીને એમણે બળજબરીથી છૂટાછેડા કરાવવાની કોશિશ કરી. આની અંદર જે babudon છે એણે પોતે જે દુદાભાઈના પુત્રવધુ છે એને રિવોલ્વર બતાવીને એને ધમકી આપીને છૂટાછેડાના કાગળિયામાં સહી પણ કરી લીધી છે. એટલે દુદાભાઈના દીકરાના લગ્નના જીવનમાં જે તકલીફ હતી એ બાબતે સમાધાન કરાવવા અને એમાં ફોર્સફુલી બળજબરીથી છૂટાછેડા કરાવવાની કોશિશ કરી હતી. એમાં રિવોલ્વર બતાવીને ધાક ધમકી આપી હતી અને ધાક ધમકી આપીને સમાધાન પેટે 1,02,00,071 જેટલી રકમ એમણે કબજે કરી લીધેલી હતી અને એ ઉપરાંત અન્ય બીજા 22 લાખ રૂપિયાની માંગણી પણ કરી હતી. આ ફરિયાદના આધારે crime branch PSI Rajesh Vyas જાતે તપાસ સંભાળી હતી અને ક્રાઇમ બ્રાન્ચમાં જ આ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ ગુના અંતર્ગત 386, 87, 342, 504, 506(2), 120B અને આર્મ્સ એક્ટની કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો હતો. અને ગુનાના કામે ચાર આરોપી, જે મુખ્ય આરોપી બાબુ ઝાપડા, મનુ દેવરાજ ઝાપડા, કરસન ઝાપડા અને જગદીશ ઝાપડા, આ ચારે ચાર આરોપીની અટક કરવામાં આવી છે. હાલ ચારે ચાર આરોપી 8 દિવસના રિમાન્ડ ઉપર ક્રાઇમ બ્રાન્ચમાં છે. 30મી તારીખે એમના રિમાન્ડ પતે છે. આ ગુનાના કામે જે મુદ્દામાલ તમામે તમામ જે રકમ એક્સટોર્શન પેટે દુદાભાઈ પાસેથી લીધેલી છે, તમામ રકમની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે babudon છે એના અલગ અલગ સગા સંબંધી, એના મિત્રો પાસેથી રિકવરી કરવામાં આવી છે અને તમામ 1,02,71,000ની રિકવરી કરવામાં આવી છે. આગળના દિવસોમાં આ જે આરોપીઓ છે એમના ફર્ધર રિમાન્ડની માંગણી કરવામાં આવશે અને જે રિવોલ્વર કે પિસ્ટલ જે પણ યુઝ થયેલું છે ગુનાના કામે ધાક ધમકી આપવા માટે, એને પાછું મેળવવાની અને ગુનાના કામે કબજે કરવાની તજવીજ હાથ ધરવામાં આવશે.